Patan Saraswati નદી કિનારે આવેલ આનંદેશ્વર મહાદેવમાં શ્રાવણ માસ દરમિયાન અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તો અહીં દર્શન માટે આવે છે, ત્યારે કોઈ અજાણ્યા ચોર ઇસમોએ મંદિરમાં પ્રવેશ કરી મંદિરમાં મૂકવામાં આવેલી દાનપેટી ઉઠાવીને રફુચક્કર થઈ ગયા હતા. ચોરીની આ સમગ્ર ઘટના મંદિરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. તસ્કરોએ મંદિરમાંથી દાનપેટી લઈ જઈ તેને તોડીને અંદર રહેલ રોકડ રૂપિયા લઈને ફરાર થઈ ગયા હતા. જ્યારે સવારે મંદિરમાં ચોરી થયાનું માલુમ પડતા મંદિરના સંચાલકોએ આ અંગે પોલીસને જાણ કરતા પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સ્થળની જાત તપાસ કરી તસ્કરોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.